માતા પિતા વગરની માસૂમ દીકરીનું શરદી ખાંસીની સિરપ પીવડાવતા મોત થયા હોવાના પરિવારના આક્ષેપો

ઈલોરા પાર્ક સુધી પહોંચીએ ત્યારે મેં એમને પાસે લોકેશન મંગાવ્યું હોસ્પિટલનું તો એમણે એવું કીધું કે અમે હોસ્પિટલથી ડિસ્ચાર્જ લઈ અને ઘરે લાવી દીધી છે બેબી અને એક્સપાયર થઈ ગઈ છે એટલે પછી અમે એમને પૂછ્યું કે શું કારણ હતું સાના લીધે આટલું હરતી ફરતી છોકરી મેં વિડીયો કોલમાં વાત કરેલી એની જોડે તો એ અચાનક એનું મરણ કેમનું થાય એ સવાલ તો થાય જ ને એમ એટલે પછી એમણે એવું કીધું કે એને બે દિવસ પહેલાં શરદી તાવ ને એવું હતું એટલે પછી એ એમના જે કાકા છે એમનું મેડિકલ છે એમાંથી એમણે સિરપ લઈને પીવડાવી પછી એવું એમનું કહેવું છે કે બીજે દિવસે થોડું સારું હતું અને સારું હતું દવા પીવડાવી તો પછી મરણ કેમ થયું એ મને એનો જવાબ જોઈએ છે શું અને સરકાર પાસેથી મારી એ જ માગણી છે કે મારા બેન બનાવી તો હયાત છે જ નહીં એ બાળકી જે ગુજરી ગઈ એના માતા પિતા ત્રણ વરસ પહેલાં મરણ પામેલા છે અને બાળકી અમારી જોડે જ રાખતા હતા પણ હમણાં છ મહિનાથી એના દાદા દાદી પાસે આપેલી રાખવા તો હવે મને ન્યાય એટલો જોઈએ છે કે એના જે મા બાપ ઉપર હતા એમણે મારા ભરોસે છોકરી મૂકી હતી હવે મારે મારી આત્મા અંદરથી એમને શું જવાબ આપી શકે કે મારી બાળકીને શું થયું કેમ એનું મરણ થયું જે બાળકી જે છે એના માતા પિતા કોઈ વસિયત કે મિલકત એવું કઈ હતું હા એ ઘર છે અહિયાં એ ગોત્રીમાં છે એક ઘર એક વાડીમાં છે અને બીજી બધી પ્રોપર્ટી હતી મારા બનેવીની ગાડી હતી બધો ઘર નો સામાન હતો બાઈક હતું એ બધું તો એ લોકોએ બધું વેચીને એમની રીતે જે વહીવટ કર્યો હોય એમાં અમે ઇન્ટરફિયર કરતા જ નથી એમને પૂછતા જ નથી અમે કે શું કર્યું શું નહીં અમારે તો બસ ધ્યેય એટલો જ છે કે અમે આ બે છોકરીને મોટી કરીને એમનું ભવિષ્ય ઉજ્જવળ કરીએ એક બેબી તો મારી પાસે જ હતી એ આઠ વર્ષની જે પીવું ટક્કર અને જે ધ્યાની જે ગુજરી ગઈ છે એ બેબી અહીં વડોદરાથી એ છ આઠ મહિનાથી જ અહીંયા હતી બાકી અમે જ રાખતા હતા એને એના માતા પિતાના મૃત્યુ પછી મારું નામ રૂપલબેન પટેલ છે હું હું દીકરીના માસી થઉં અને હું ખંભાત રહું છું હું પોતે શિક્ષિકા છું અને આ છોકરીઓ બંને મારી જે સ્કૂલ હું જોબ કરું છું ત્યાં જ બંને ભણતી હતી બાળકીને ખૂબ પીવડાવ્યું હોય એવા પરિવારના આક્ષેપો છે આપ જે અહીંયા આવ્યા છો પોસ્ટમોર્ટમ રૂમ જ ચાલી તપાસ શું છે સમગ્ર ગોરવા પોલીસ સ્ટેશનમાં એવી રજૂઆત આવી હતી કે એક પાંચ વર્ષની બાળકીનું ડેથ થઈ ગયું છે જે અનુસંધાને પોલીસે તરત જ રિસ્પોન્સ આપી અને અહીંયા ગોત્રી મેડિકલ કોલેજમાં આવી અને એ મરણ જનાર છે પંચનામું અને પંચનામું પણ ઇન્ક્વેસ્ટ પંચનામું અને પીએમ પેનલથી કરવા માટે ડૉક્ટરશ્રીને સૂચના કરવામાં આવી છે એમના મરણ જનાર છે એમના માસી તરફથી આક્ષેપો હતા કે કંઈક ખોટું થયું છે પણ રાઈટ નાવ અત્યારે વિષય એવો છે કે પંચનામું કર્યા પછી એમનું પીએમ થશે પીએમમાં પેનલથી થશે અને વિશેરા પણ લેવામાં આવશે અને ફોરેન્સિક રિપોર્ટ આવ્યા પછી એમાં આપણે કંઈક વિવરણ ઉપર આવી શકીએ આક્ષેપો એવા હતા કે ભાઈ એમનું આવી રીતે કંઈક સીરપ પીવડાવવાથી પણ હકીકત એવી છે એમના દાદા મરણ જનારના દાદા અને દાદીની રજૂઆત અનુસંધાની કે એમને સત્તર તારીખે મેડિકલી કંઈક ઇમરજન્સી થઈ હશે શરીરમાં તાવ અને કળતરને કફ જેવું છે તો મરણ જનારના કાકાનો પોતાનું મેડિકલ છે તો ત્યાંથી એમને સીરપ લાવી અને પીવડાવ્યું છે બીજે દિવસે બાળકી તંદુરસ્ત અને સારી રીતે દેખાય છે એમના ઘરના મેમ્બર સાથે એ બારે ફરવા પણ ગયેલી હતી પણ ગઈ રાત્રે અચાનક જ કંઈક થોડીક તબિયત બગડી ગઈ છે એટલે પ્રથમ ત્યાં છાણી દવાખાને લઈ ગયા છે તો ત્યાંથી પ્રોપર નહીં લાગ્યું હોય તો પછી કાશીબામાં જવા માટે ત્યાંના ડૉક્ટરોએ એપ્રોચ કરેલી ત્યાંથી મરણ ગયાનું જાહેર થવાથી અહીંયા